આવે એવું તો ખરું બને મારા વીરા.
હે રે ભલા વીર, પડ્યા કામ વીરા. અને આજ કદાચ 12 12 વર્ષથી વિખૂટો પડેલો મારો ભાઈ અને કદાચ આ વીરની વારે આવ્યો હોય ને તો આજ તમને બોલાયા છે મારા વીર. આજ મારા બધા પડ્યા કામ છે. અરે આ કામને તમારે આગળ વધારવા પડે છે મારા વીર.
અરે મારા વીરા.
હા મારા વીર.
અરે આવું તો શું વાત છે?
અરે મારા વીર.
હા મારા વીરા.
અરે આજે તારે ભાભીને સોળે શણગાર સજ્યા છે, સોળે શણગાર સજ્યા છે અને સોળે શણગાર સજી અને આજ એ ઓટ પકડીને બેઠી છે કે હે રબારી, આજ મારે મયર જવું છે, કારણ કે હે મારા વીર, હરાજને મૂકવા જાવી છે, એટલા માટે મેં તમને અહીંયા બોલાવ્યો છે મારા વીર.
અરે મારા વીરા.
હા મારા વીર.
આ વાતની તો કદાચ તમને પણ ખબર હશે. અરે મારો ભાઈ મારા અહીંયા મારા ભાભીને હાટું તો હું જંગલમાં ભટક્યા કરું છું, તો વીરા હું કેવી રીતે મૂકવા જાઉં મારા ભાભીને?
હે રે મારા વીર.
હા મારા વીરા.
અરે મારા વીર, અરે એ તો આપણે નથી. અરે આ તો કદાચ આપણે બારો બાર વર્ષે વિખૂટા પડી ગયેલા.
હા મારા વીરા.
અને કદાચ આ તારો વીર તને પણ ભૂલી ગયો હતો, માટે આજ કહેવાય છે કે આજ ભાઈ, અરે ભાઈ હોય ને તો રણ યાદ આવે. માટે આજ રણમાં તને આજ સંકટમાં બોલાયો છે, પણ આજ તને સમયે સમયે આજ મારા વીરને હું ભૂલ્યો હતો, પણ આજ મારા સંકટ કામ પડ્યા એટલા માટે તમને બોલાયો છે. માટે આ ડોકરી તો હું બીજી લાવ્યો છું મારા વીર.
હા વીરા, એવું છે?
હા, એવું છે મારા ભાઈ.
હા તો હું મૂકીને આવું છું મારા વીરા.
હા ભલે મારા વીર, ભલે.